D N T V, a leading local news channel of Vadodara.
Singvad તાલુકાની તોરણી પ્રાથમિક શાળામાં તાજેતરમાં બનેલી બાળકી સાથેની ઘટનાને લઈને બક્ષીપંચ સમાજ દ્વારા મામલતદારને આ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સિંગવડ તાલુકાના માંધાતા ગ્રુપ સહિત સમસ્ત બક્ષીપંચ સમાજ દ્વારા મામલતદાર સિંગવડને એક આવેદનપત્ર આપી જણાવવામાં આવ્યું હતું કે તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષની માસૂમ બાળકીની નિર્મમ હત્યા થઈ છે, જે બાબતે બક્ષીપંચ સમાજ આ કૃત્યને વખોડી કાઢે છે અને જેના દ્વારા સંસ્કારનું સિંચન અને કેળવણીકાર તરીકે ફરજ અદા કરવામાં આવે છે તેવા જ વ્યક્તિઓ દ્વારા આવા કૃત્ય કરવામાં આવે છે તે ખરેખર સમગ્ર સમાજ માટે શરમજનક અને કલંકરૂપ ગણાય છે. જે દીકરીને મૃત્યુ થયું છે કટ જે દીકરીનું મૃત્યુ થયું છે તેના પરિવારને સરકાર દ્વારા પૂરતો ન્યાય મળે અને આ ગુનેગાર દ્વારા આ કૃત્ય આચરવામાં આવ્યું છે તેને કડકમાં કડક સજા થાય તેવી અમારા બક્ષીપંચ સમાજની લાગણી અને માંગણી છે. આ બાબતનું આવેદનપત્ર મામલતદાર કચેરી સિંગવડ ખાતે મામલતદાર સિંગવડને આપીને સમગ્ર માંધાતા ગ્રુપ બક્ષીપંચ સમાજ સિંગવડ તાલુકા દ્વારા ઘટનાને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો.